નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહ ક્યારે થશે તેની તારીખ જાહેર કરાવવા માટે વિદ્યાર્થીઓ પાછલા ઘણા દિવસથી આંદોલન કરી રહ્યા છે, પરંતુ હવે તારીખ નક્કી થઈ ગઈ છે. 29મી ડિસેમ્બરે દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ વડોદરા આવશે અને પદવીદાન સમારોહમાં હાજર રહીને જે બાળકો છે તેને પદવી એનાયત કરશે. હાલ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં જે ઉપરાષ્ટ્રપતિ આવી રહ્યા છે તો તેને લાવવા માટે વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીનો સિંહ ફાળો છે. સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ તો શનિવારે જ આ હિન્ટ આપી દીધી હતી કે ઉપરાષ્ટ્રપતિ વડોદરા આવી રહ્યા છે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કોન્વોકેશનમાં. આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના રજિસ્ટ્રારે પણ આ વાતની જાહેરાત કરી દીધી અને પત્રકારો સામે આ તારીખની જાહેરાત પણ કરી દીધી. સવાલ એ ઊભો થાય છે કે આટલા શોર્ટ નોટિસ પર જે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવશે ત્યારે વિદ્યાર્થીઓ વડોદરા પહોંચશે કેવી રીતે? આપ સૌ કોઈ જાણો છો ભારતીય રેલવેને. ભારતીય રેલવેમાં રિઝર્વેશન તાત્કાલિક મળતા નથી. દેશભરમાં જે વિદ્યાર્થીઓ હશે એ આટલા શોર્ટ નોટિસ પર કેવી રીતે યુનિવર્સિટી પહોંચશે એ એમના માટે પણ ખૂબ મોટો ટાસ્ક ઊભો થઈ જવાનો છે. કોઈ પણ વિદ્યાર્થી પોતાના અભ્યાસક્રમમાં જ્યારે તે કોલેજથી ડિગ્રી મેળવે છે ત્યારે તેના પરિવારજનો પણ ગર્વ અનુભવે છે અને આ ઘડી પર જ્યારે વિદ્યાર્થીઓની સાથે પરિવાર હોય તો વિદ્યાર્થીઓને પણ એક સારું પ્રોત્સાહન મળે છે. પરંતુ આટલા ઓછા સમયના જાહેરાતમાં એ વિદ્યાર્થીઓ કેવી રીતે પહોંચશે, એ વાલીઓ કેવી રીતે પહોંચશે એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીને તો ચિંતા એટલી જ હતી કે ભાઈ ગેસ્ટ કોણ આવી રહ્યા છે. હવે જ્યારે ઉપરાષ્ટ્રપતિ આવી રહ્યા છે ત્યારે એક તરફ તો ખુશી છે, પરંતુ આજે શોર્ટ નોટિસ પર જે વિદ્યાર્થીઓને હવે જાહેરાત કરવામાં આવી છે તેનાથી વિદ્યાર્થીઓમાં એક અલગ જ પ્રકારની ચિંતા પણ વધી ગઈ છે. આટલું મોટું પ્રશાસન અને આટલા શોર્ટ નોટિસ પર આ જાહેરાત કરે એ પણ ખૂબ જ આશ્ચર્યજનક છે. પરંતુ દેર આયે દુરુસ્ત આયે. હવે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પદવીદાન સમારંભમાં જ્યારે ઉપરાષ્ટ્રપતિ આવી રહ્યા છે તો એ ખૂબ જ ગર્વની બાબત છે વડોદરા માટે પણ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી માટે પણ. પરંતુ આ ગર્વ ત્યારે અનુભવ સારો હોત કે આ સમય પર થયું હોત. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રાર તો ઘણા દિવસથી કહી રહ્યા હતા કે તેમને કોઈ ગેસ્ટ નથી મળી રહ્યા કે પછી ગેસ્ટ પાસેથી તારીખ નથી મળી રહી, પરંતુ આ તો આભાર માનો સાંસદશ્રીનો કે સાંસદશ્રીના પ્રયાસથી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું પદવીદાન સમારોહ આ વર્ષે યોજાઈ શક્યું. બાકી જો તારીખ લંબાઈ જાત તો વર્ષ 2024 પણ પૂરો થઈ જાત અને વિદ્યાર્થીઓને આગળના એડમિશન માટે ઘણી તકલીફો આગળ પણ પડત. પરંતુ હવે દેર આયે દુરુસ્ત આયે, 29મી તારીખે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનો પદવીદાન સમારંભ થવા જઈ રહ્યો છે. ઉપરાષ્ટ્રપતિ આવી રહ્યા છે.